હાથમાં કાયદાના દોરડા અને હથકડી સાથે માફી માંગી રહેલા આ છે રાજકોટમાં આતંક મચાવનારા પેંડા ગેંગના સાગરીતો. 29 ઓક્ટોબરે પેંડા અને મુર્ગા ગેંગ વચ્ચે થયેલ ગેંગવોરમાં એસઓજી પોલીસે વધુ 3 આરોપીઓની ધરપકડ કરી. પેંડા ગેંગના રાજપાલસિંહ ઉર્ફે રાજો જાડેજા, દિનેશ ટમટા અને જૂનાગઢના અલ્ફાફ શેખ નામના 3 આરોપીઓને એસઓજીની ટીમે ધરપકડ કરી. રાજપાલસિંહ જાડેજા અને દિનેશ ટમટાને ઘટના સ્થળ પર લાવીને રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસના રિકન્સ્ટ્રક્શનમાં બંને આરોપી લંગડાતા જોવા મળ્યા. એટલું જ નહીં, પોલીસે બંને આરોપીઓ પાસે બે હાથ જોડી માફી પણ મંગાવી. રાજપાલસિંહ જાડેજા વિરુદ્ધ અગાઉ પણ પોલીસ કોન્સ્ટેબલની હત્યા તેમજ હત્યાના પ્રયાસની બે ઘટનામાં સંડોવણી ખુલી છે. ગેંગવોરની ઘટનામાં અત્યાર સુધીમાં પોલીસે 17 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી સમીર ઉર્ફે સંજલો જુણેજા સહિત બંને ગેંગના 8 આરોપીઓ પોલીસ પકડથી દૂર છે.